શું તમે જાણો છો કે ચંદ્રખેડીના કેળા, કચ્છનું ભુંજિયા ભલું ઘરેણું અથવા પાટણની પટોલા સાડી એવા પ્રોડક્ટ છે જેમને મળ્યો છે જીઆઈ ટેગ? જીઆઈ એટલે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન, એટલે કે એવો સંકેત કે આ પ્રોડક્ટ કોઈ ખાસ પ્રદેશમાં બનાવવામાં આવે છે અને એની ઓળખ એના વિસ્તારથી જ છે. જેવી રીતે આપણે ડ્રાય ફ્રૂટ્સ યુએઈના માનીએ છીએ કે ચીઝ ઇટલીનું, એમ જ ભારતના પોતાના યુનિક પ્રોડક્ટ્સને જીઆઈ ટેગ આપવામાં આવે છે, જેનું રજિસ્ટ્રેશન ઇન્ડિયન ગવર્મેન્ટ દ્વારા થાય છે. હવે આવો જોઈ લઈએ ગુજરાતના ખાસ પ્રોડક્ટ્સ જેમને મળ્યું છે આ જીઆઈ સન્માન. પાટણની પટોલા, પાટણની ઇતેદારી અને બહુ જ ઘતિલ ડબલ ઇકત ચંદી સાડી. સંખેડા ફર્નિચર, સંખેડા ગામનું લાકડાનું હસ્તકળાનું ફર્નિચર જે વિશ્વભરમાં એક્સપોર્ટ થાય છે. કચ્છ એમ્બ્રોઇડરી, કચ્છની રંગબેરંગી સોય સૂચી કળા. ગીર કેસર મેંગો, ગીરના એક જ વિસ્તારમાં ઉગતી એવી કેસર કેરી જેની સુગંધ બાકીના દેશમાં કશે ના મળે. અગેટ્સ ઓફ કેમ્બે એટલે ખંભાત, લાખો વર્ષ જૂના પથ્થરો પરથી બનેલા શાઇની રત્ન. સુરત જરી વર્ક, સુરતનું જરીનું કામ કઈ રીતે ભૂલી શકાય? પછી આવે છે તાંગડિયા શોલ, ભાવનગરના તાંગડિયા સમાજની લૂમ પરથી બનતી એક્સક્લુઝિવ શોલ્સ. જીઆઈ ટેગ એ માત્ર કાયદેસર ઓળખ નથી, એ એક સાંસ્કૃતિક વિરાસતનું સન્માન છે. તો હવે તમે જો પટોલા અથવા ખંભાતના અગેટ્સ જુઓ તો સમજજો કે આ ગુજરાતની ઓળખ છે, જે આપણે એક અલગ પહેચાન આપે છે. આવી જ માહિતી માટે ફોલો કરો Sardar Gurjari ડિજિટલ.